મને ફૂડમાં બધાને ખવડાવવામાં વધારે આનંદ મળે છે. મારી અહીંયા શોપ છે રસરાજ, Gandhinagar, રાયસણમાં. મને સેલ્ફ કોન્ફિડન્સ મારો જોબ છોડ્યા પછી, લગ્ન થયા પછી થોડોક ઓછો થઈ ગયો હતો, પણ મારા હસબન્ડના ફૂલ સપોર્ટના કારણે અહીંયા સુધી હું પહોંચી શકી છું. હું મોડા મોડું 10 વાગે તો હું મારી શોપ પર આવી જ જાઉં છું. સેલેરી કરતાં હું બિઝનેસમાં વધારે ગ્રોથ જોઈ રહી છું, કારણ કે મને એવું લાગે છે કે હું જોબ કરતી હતી ત્યાં હું મારા 6થી 7 કલાક હું આપતી હતી અને અહીંયા હું મારા સવારે 10 વાગ્યાથી લઈને રાતે 9:30 સુધીનો સમય આપું છું. એ મારું પોતાનું છે, જે હું મહેનત જેટલી વધારે કરીશ એટલું વધારે મારા પોતાના બિઝનેસમાં ગ્રોથ હશે. મારું નામ ભૂમા ધાર્મિક પુરોહિત છે. હું પોતે બીએ કરેલું છે સંસ્કૃતમાં, એમએ કર્યું છે અને સેનિટરી ઇન્સ્પેક્ટરમાં બી મારું સ્ટડી થયું છે. મારી અહીંયા શોપ છે રસરાજ, Gandhinagar, રાયસણમાં, જે અત્યારે મેં હમણાં નવી નવી ઓપન કરી છે. હું પહેલાં હાઉસવાઈફ હતી અને અત્યારે મેં મારો નવો બિઝનેસ સ્ટાર્ટ કર્યો છે. એવું કહેવાય છે ને કે મન વગર માંડવે ન જવાય, એવી રીતે મને આમ તો મેં કોન્ટ્રાક્ટ બેઝ ઉપર મેં સચિવાલયમાં પણ જોબ કરેલી છે. 6-9 મહિના જેવું મેં એક બિલ્ડર કંપનીમાં પણ જોબ કરેલી છે. પણ મને ફૂડમાં બધાને ખવડાવવામાં વધારે આનંદ મળે છે, મને બનાવવામાં આનંદ મળે છે, મને લોકોને સારી વસ્તુ આપવામાં આનંદ મળે છે. હું અત્યારે જે મારા ત્યાં જે પણ પ્રોડક્ટ રાખું છું એ બધી પ્રોડક્ટ એકદમ પ્યોર અને હાઇજેનિક હોય છે, જેમાં હું સિંગતેલનો ઉપયોગ કરું છું, અમૂલ બટર, અમૂલ ચીઝ, એ બધી વસ્તુનો હું ઉપયોગ કરું છું, જેથી હું મારી સાઈડથી 100% સામેવાળા વ્યક્તિને હું સારી રીતે સારી વસ્તુ હું આપી શકું, જેથી એમને ખાઈને આનંદ આવે અને એમાં મને વધુ આનંદ આવે છે. તમારી વાત એકદમ સાચી છે, કારણ કે મને સેલ્ફ કોન્ફિડન્સ મારો જોબ છોડ્યા પછી, લગ્ન થયા પછી હું હાઉસવાઈફ રહી એક વર્ષ સુધી, ત્યારે મારે થોડોક ઓછો થઈ ગયો હતો, પણ મારા હસબન્ડના ફૂલ સપોર્ટના કારણે હું આ અહીંયા સુધી હું પહોંચી શકી છું. હું એમને કેટલા વખતથી કહેતી હતી કે મારે કંઈક કરવું છે, જોબ, હા જોબ કર, પણ મને જોબ અનુકૂળ નથી. મને કે મારે બિઝનેસ કરવો છે અને એ પણ ફૂડનો, જેમાં મને વધારે ઇન્ટરેસ્ટ છે. અને એમાં મને સૌથી વધારે સપોર્ટ મારા હસબન્ડનો અને મારા ફેમિલીનો મને મળ્યો છે. ત્યારે હું ધીમે ધીમે કરીને હું આ સ્ટેપ પર પહોંચી છું. મારા જોબ છોડ્યા પછી મારા 2 વર્ષ થઈ ગયા. મેં 2-2.5 વર્ષ સુધી હું ઘરે હતી. મારા લગ્ન થયા અને એ પછી અમે લોકો બહાર, હું ખુદ પોતે ફૂડી છું, મને બહાર ખાવું વધારે ગમે છે, સારી વસ્તુ ખાવી ગમે છે અને હું એમાં હંમેશા મતલબ જોતી હોઉં છું કે ક્યાં સારું મળે છે, ક્યાં નથી સારું મળતું.
બધે ફરું છું. જ્યારે મારે આ એરિયામાં ખોલવાનું ત્યારે હું બધા એરિયામાં બધી શોપ પર હું ફરી છું. અહીંયા નજીકના એરિયામાં શું નથી મળી રહ્યું અને શું વસ્તુ વધારે મળી રહી છે અને શેમાં ટેસ્ટ નથી સારો, એ ઇમ્પ્રૂવ કરીને એ બધું જાણી, એ જોઈને જાણીને પછી હું આ સ્ટેપ પર પહોંચી કે હવે મારે આમાં આવી મહેનત આવી રીતે કરવાની છે. વડાપાઉંમાં પાણીપુરી આટલો એરિયામાં ક્યાંય નથી પાણીપુરી, તો મને એમ થયું કે મને હતો કે હા, પાણીપુરી સારી હોવી જરૂરી છે, કારણ કે એ ટેસ્ટ બધાનો સારો જ છે કે એ જોઈએ જ છે પાણીપુરી. એટલા માટે મેં અહીંયા પાણીપુરીનું સ્ટાર્ટ કર્યું છે. વડાપાઉં છે, આટલા એરિયામાં મારા જેવો કદાચ વડાપાઉં કોઈ નથી આપતું, મારો ટેસ્ટ થોડોક અલગ છે, એવી રીતે મેં આનું સ્ટાર્ટઅપ કર્યું છે. કહેવાય છે ને કે એક સફળ વ્યક્તિની પાછળ કોઈ એક વ્યક્તિનો હાથ હોય છે, એવી રીતે મારા હસબન્ડનો હાથ છે આમાં. એ હું થોડું એ હું મેનેજ કરું, થોડુંક એ મેનેજ કરે, થોડું એ સાચવી લે, થોડું હું સાચવી લઉં, એવી રીતે હું મળીને અમે લોકો બંને આ ડિસિઝન પર પહોંચ્યા કે મારે આ બિઝનેસ કરવો છે અને એમાં સૌથી વધારે સપોર્ટ એમનો છે અને મારા ફેમિલીનો છે. હું સવારે અર્લી મોર્નિંગ વહેલી ઉઠી જાઉં છું, જેથી હું મારા ઘરનું કામ પતાવી શકું. જમવાનું છે, મતલબ કોઈ બી કામ છે કે ઘરના રેગ્યુલર રૂટીન કામ હાઉસવાઈફને બહુ જ બધા હોય, એ બધા કામ પતાવીને હું અપ્રોક્સ હું એવો ટ્રાય કરું છું કે હું બને એટલી વહેલી 9 વાગે, હું મોડા મોડું 10 વાગે તો હું મારી શોપ પર આવી જ જાઉં છું. અને શોપ પર આવ્યા પછી હું મારા છોકરાઓની સાથે મળીને અમે શોપનું બધું કામ પૂરું કરીએ છીએ. હું સવારે 10 વાગતા હું સવારે શોપ પર 10 વાગે આવું છું અને ત્યારબાદ હું 9:30થી 9:30 10 વાગે હું શોપ પરથી હું મારા ઘરે જાઉં છું. અને ઘરે ગયા પછી મતલબ જમવાનું કરવાનું એ બધું પતાવીને અમારું રૂટિન ત્યાં પૂરું થાય છે. હા, એટલે આમ જોવા જઈએ ને તો મતલબ એઝ અ વુમન આપણે ઘણા બધા કામ નથી કર્યા. જેમ કે મેં એ વસ્તુ ફેસ કરી છે કે ગેસનો બાટલો ખાલી થઈ ગયો તો તમે એને પ્રિપેર કેવી રીતે કરશો? તમે બધાના કોન્ટેક્ટ્સ કરો, ભાઈ આ લાવવાનો, એને લગાવવાનો, જે હજુ સુધી મારે ક્યારેય કરવાનું નથી આવ્યું. પણ અહીંયા એને હું પણ એ ચેલેન્જ આવ્યું છે, પણ એ હું શીખી છું નવું કે આ મારે કેવી રીતે કરવાનું. જેમ કે અચાનક તમારે બહુ જ કંઈ બી વસ્તુ ખાલી થઈ ગઈ છે અને એક બાજુ બહુ જ બધા કસ્ટમર છે, તો તમે એને કેવી રીતે કરશો, કારણ કે ઓલરેડી તમારી પાસે માણસો ઓછા છે. તો એ હું અને અમારા છોકરાઓ બંને મળીને એ બધું અમે ફેથફુલી પૂરું કરીએ છીએ. અને જેમ કે કોઈ બી વસ્તુ તમારી પાસે નથી, અત્યારે અવેલેબલ નથી ને તમારે કસ્ટમરને પ્રોવાઈડ કરવી છે, તો એના માટે અમે ભાગદોડ કરીને અમે ચેલેન્જ પૂરો કરીએ છીએ. અત્યારે મેં ફ્યુચર પ્લાન કર્યો બી છે અને નથી બી કર્યો એવું પણ હું કહી શકું છું, કારણ કે મારે કેવું છે, હું એવું વિચારું છું કે હું સામેવાળી વ્યક્તિને બેસ્ટ આપું. જ્યારે મારું બેસ્ટ એ આ મારી શોપ પરથી થઈ જશે પછી હું ફ્રેન્ચાઇઝીનું હું વિચારીશ કે હવે પછી હું બીજું બેસ્ટ કયા એરિયામાં આપી શકું છું. મારી પાસે અત્યારે ફાસ્ટફૂડમાં સેન્ડવિચ છે, વેજ સેન્ડવિચ છે, ચીઝ સેન્ડવિચ છે, મોઝરેલા ચીઝ સેન્ડવિચ છે. અલગ અલગ પ્રકારની તમને સેન્ડવિચ જોવા મળે અને એના સેન્ડવિચના પ્રાઇસ તમે આમ જોવા જાઓ ને તો તમને બહુ જ નોમિનલ પ્રાઇસથી સ્ટાર્ટ થાય છે. 60 રૂપિયાથી ચાલુ થાય છે અને મેક્સિમમ 150 ત્યાં સુધીના મારા સેન્ડવિચના પ્રાઇસ છે. વડાપાઉં છે મારી પાસે, વડાપાઉંમાં ચીઝ વડાપાઉં છે, સ્પેશિયલ વડાપાઉં છે, રેગ્યુલર વડાપાઉં છે. એની સાથે અમે સરસ મજાની પટ્ટી મરચાં આપીએ છીએ અને એ પટ્ટી મરચાં એ તમને નોમિનલ પ્રાઇસ છે, તમારો 30 રૂપિયાનો તમને વડાપાઉં પડે છે. અને દાબેલી છે, દાબેલી પણ 30 રૂપિયાની તમને મળી રહે છે અહીંયા. મારે પાણીપુરીનું કાઉન્ટર છે, પાણીપુરી રેગ્યુલર પ્રાઇસ 20 રૂપિયાની પર પ્લેટ છે, એ અમે આપીએ છીએ. સ્લાઇસ છે અમારી પાસે, મેગી છે. જ્યારે મેં બિઝનેસ કરવાનું વિચાર્યું ત્યારે મેં પહેલાં શોપનું નહોતું વિચાર્યું. મારા હસબન્ડના સપોર્ટના કારણે અમે બંને વિચારીને અમે લોકોએ શોપ લીધી છે. એટલે એવું જરૂરી નથી કે તમે કોઈપણ પ્રકારનો બિઝનેસ કરો, એ બિઝનેસ હંમેશા મોટો જ હોવો જોઈએ. તમારી પાસે ફાઇનાન્શિયલી બહુ તકલીફો આવે છે, ફિઝિકલી બી તમારે મતલબ ઘણી જગ્યાએ તમે દોડી નથી શકતા તમે એકલા. એ બધું વિચારીને જો તમે કરો તો તમે એક નાનો બિઝનેસ તમે સ્ટાર્ટ કરી શકો છો, જેનાથી તમને એના પરથી એક્સપિરિયન્સ મળશે, તમારે કેવી રીતે આગળ વધવું અને એ જ બિઝનેસને તમારે કેવી રીતે બિલ્ડઅપ કરવો, તમારે કેવી રીતે મોટો કરવો, એ તમને અનુભવ મળશે અને તમને ખ્યાલ આવશે કે હવે નેક્સ્ટ સ્ટેપ મારો કયો હોવો જોઈએ. સેલેરી કરતાં હું બિઝનેસમાં વધારે ગ્રોથ જોઈ રહી છું, કારણ કે મને એવું લાગે છે કે હું જોબ કરતી હતી ત્યાં હું મારા 6થી 7 કલાક હું આપતી હતી કે ત્યાં હું જોબ કરું છું, અને અહીંયા હું મારા સવારે 10 વાગ્યાથી લઈને રાતે 9:30 સુધીનો સમય આપું છું. એ મારું પોતાનું છે અને એની પાછળ હું વધારે મહેનત કરવાની મારી ધગશ છે. જે હું મહેનત જેટલી વધારે કરીશ એટલું વધારે મારા પોતાના બિઝનેસમાં ગ્રોથ હશે.